નમસ્કાર મિત્રો, આપણા હળવદ તાલુકાના ચૂંપણી ગામે હમણાં 5એક વાગ્યાની આસપાસ એક જ સમાજ વચ્ચે જે બોલાચાલી થઈ હતી ને ત્યારબાદ જે છે તે મારામારી સુધી આ બોલાચાલી પહોંચી ગઈ હતી અને સાતેક વ્યક્તિ જે ઈજાગ્રસ્ત થયા છે તેઓને સારવાર માટે હળવદની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ લઈ આવવામાં અત્યારે આવ્યા છે. એ પરિવાર છે એ આપણી સાથે છે. કંઈ પરિણીતાનો જે કંઈ પ્રશ્ન હતો ને એને લઈ અને આખી જે બબાલ છે એ થઈ હોવાની હાલ અત્યારે પ્રાથમિક આપણને માહિતી મળી રહી છે. આમ તો આ પરિવાર રામપર ગામના છે, મૂડી તાલુકાના, પરંતુ એના સગા ચૂંપણી ગામે રહેતા હતા. ત્યાં આગળ સમાધાન માટે બોલાવવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હોવાની જે પ્રાથમિક માહિતી છે તે મળી રહી છે. શું બેન, તમારું નામ અને આખી ઘટના શું બની હતી એ જણાવજો.
મારું નામ લીલાબેન શંભુભાઈ.
કયા ગામ રો બેન?
રામપર.
મૂડી તાલુકાનું રામપર. શું આખી ઘટના શું બની હતી?
આખી ઘટનામાં છે ને મારી દીકરીને પરણાવીને ચાર છોકરાની માં થઈ છે. ચાર છોકરાની માં થઈને મારી દીકરીને સદાય સદાય
કયા ગામ લગ્ન કરેલા એમના?
જાંબુડિયા.
વાંકાનેર તાલુકાનું.
જાંબુડિયા, હા. એટલે છે ને એટલે એ નાનેથી પહેલેથી જ એને દુઃખ જ દેશે, પહેલેથી દુઃખ જ દેશે. પણ મારી દીકરી રહીને મારી દીકરી દુઃખ સહન કરીને છોકરા હાટું પડી રહેતી હતી, પડી રહેતી હતી ને તો મારી દીકરીને મારવાની કોશિશ જ કરે, મારવાની કોશિશ અને કાઢવાની કોશિશ કરે. મારી દીકરી રિહાઈને અહીં વહી આવે તો અમે સગામાં બગડે નહીં ને એ બા એ ઓલેથી અમે પાછી મૂકી આવી. તો મારી દીકરીને પછી એકદમ એવું બન્યું 10-15 દી પહેલાં મારી દીકરીને બહુ જ મારી, બહુ જ મારીને એટલે મારી દીકરી આત્મહત્યા કરવાની કોશિશ કરી મારી દીકરીએ. તો અમને ફોન એક વ્યક્તિનો આવ્યો ને તો અમે કીધું કે મારી દીકરીને અમે લઈ આવી, મરવા નથી દેવી મારી દીકરીને. તો મારી દીકરી અમે લઈ આવ્યા ઘરે, ઘરે લઈ આવ્યા ને તા એને ઘરે લઈ આવ્યા તા ઘરે આવી અને અમને ઘરે આવીને ત્રણ દન મારજો. મારી દીકરીને મારી અમારા નજર સામે મારી દીકરીને કવાડો માર્યો, મારી દીકરીને મારી. અને પછી અમે કહેવા ગયા ને તો અમારા ઘરમાં મને મારી, મારા પતિને માર્યો, મારા છોકરાને માર્યો અને મારી વહુને, મારી વહુ છે ને એમના છે ને એમના ભાઈના કુટુંબના દીકરાની વહુ છે. મારી વહુ છે ને એમની દીકરી છે. પણ મારી દીકરીને એ કે લઈ જાવી અને તા મારા ઘરમાં બેસાડવી છે. દીકરી થાય છે હો, તો હા કાકો થાય છે તો એમ કે મારા ઘરમાં બેસાડવી છે મારે. તો મારી દીકરી મારા છોકરાની વહુ રહીને એ ભાગતી ફરે છે. મારા દીકરાની વહુ કે મારે અહીંયા જવું નથી મારા માવતરમાં, મને અહીંયા મારી નાખે, મને મારા માથે કમબખતી કરે કે. તો એમ કહેવા માંડી મારી દીકરી એ મારી છોકરાની વહુ એ નથી જાતી. તો મારા છોકરાની વહુને પરાણે લઈ જવાની કોશિશ કરે અને મારવાની કોશિશ કરે. તો અમે અમારા ઘરે ત્રણ દન મારી જાય ને તો મારી દીકરી અહીંયા આ હળવદ.
તમે કીધું કે તમારા ઘરે ત્રણ વખત મારી ગયા, હુમલો ને કરી ગયા, તો પછી તમે રામપરાના એટલે મૂડી તાલુકો લાગે, તમે અહીંયા પોલીસને જાણ નહોત કરી અત્યાર લગીમાં?
અમે મારી છોકરીને કવાડો માર્યો ને એટલે મારી છોકરી બે ભાન થઈ. અમે મૂડી દવાખાનામાં સરકારી હોસ્પિટલમાં લઈ ગયા તો અહીંયા અમને સરકારી હોસ્પિટલ અહીંયા અમે કેસ કર્યો તોય ત્યારે એને પોલીસ સ્ટેશને કેસ ન ચાલ્યો. પછી અમે અમારા આમ કેસ તો કર્યો પણ જ્યાં નહીં. પછી અમારા ગામના અમે સરપંચ, અમારા ગામના પ્રમુખ, અમે બધા અમારા ગામના 5 જણા લઈ જઈને અમે પાછો કેસ કરવા જ્યાં પોલીસ ચોકીએ, પણ તોય કેસ સામેથી ઓફર ફાડ્યો નહીં અને પકડવા જ્યાં નહીં, પકડવા જ્યાં નહીં. એટલે પછી આ પાછા અમને શું કીધું, આજ અમને એવું કીધું કે હવે કેસે ભલે રહ્યો બધું, પણ આપણે કે ચૂંટણી ગામ આવો, તમારા સગા છે અહીંયા અને એમના ભયું છે અને અમારા સગા છે, તો અહીંયા આવો તો અહીંયા આપણે સમાધાન કરી વારી કે. તો અમે રહ્યા, અમે જ્યાં અહીંયા સમાધાન કરવા જ્યાં ને અમે અમારા ઘરના અમારા 4 થી 5 લોકો તમે જ્યાં અહીંયા સમાધાન કરવા અહીંયા જ્યાં અમારા બધા સગા છે, સગાને માર્યા. એટલે અહીંયા સમાધાન કરવા જ્યાં ને તો અહીંયા ડાયરેક્ટ પાવર હોસ્પિટલ રહ્યો ને અહીંયા અમને, હા અહીંયા બોલાયા તો અમે જ્યાં અહીંયા યુટિલિટી એક પડેલી, એક યુટિલિટી પડેલી, એમાં કવાડિયું અને ધારિયા અને સરિયું અને ફાઈબરની લાકડીયું એ કાગળમાં ગોથવીને મૂકી દીધેલી. એ અમને ખબર નહીં, અમને ખબર નહીં ને તો અમને અહીંયા જયા ને અમે જ્યાં એટલે અમને સીધા આમ ઓલા કેવા લાકડીયું લઈને તૂટી જ પીડા અમારા ઉપર, તૂટી જ પીડા તો મારવા, તૂટી જ પીડા તો આ બધા અમારા સગાવાલા હતા ને એ બધા મુકાવા ગયા હતા, એમને બધાને માર્યા, એમને બધાને માર્યા. હા, પછી અહીંયાથી ની ભાગી ગયા છે, ભાગી ગયા છે. પછી છે ને વચમાં તમને હું કહું, વચમાં તમને કહું, વચમાં હે ને મારી દીકરી અહીંયા સંગીતાબેન છે, સંગીતા પમદી મારી સંગીતા, મારી દીકરી નાની દીકરી સંગીતા છે, આનાથી નાની આ ઊભી. હા, ઈને ઈ શું મારો જમાઈ કે છે, મારો જમાઈ એમ કે છે કે એના ધણી, એનો ધણી અહીંયા સંજય હતો, એના ધણીને શું કહે, એના ધણીને શું કે છે સાહેબ, એના ધણીને એમ કે છે કે મારે તને તારા ધણીને મારી નાખવો છે અને તને મારા ઘરમાં બેહાડવી છે મારે. તો પમદી ભકા ગોવિંદ ભલા ભલા ભકા અહીંયાથી એવા 107 વ્યક્તિ, 107 વ્યક્તિ હળવદ સરિયું લઈને, ઉઘાડી સરિયું લઈને અહીંયા આયા જમાઈને મારવા. જમાઈને
તમારે એક દીકરી હળવદ સાસરે,
હળવદ સાસરે છે. એને શું કે છે, એને 2 છોકરા છે, તો એ શું કે એને કે અહીંયા અહીંયા કે અહીંયા ઈ દીકરીને મારા ઘરમાં બેહાડી છે ને તારા ધણીને મારે મારી નાખો. એટલે ઉઘાડી સરીએ અહીંયા મારવા આયા, હળવદ મારવા આયા ને મારો જમાઈ આખો દી ભાગી ગયો અને મારી દીકરીને મારો જમાઈ આખો દી ભાગી ગયા, ભેરા થયા નહીં ને મારી દીકરીને માર નાખ. પછી રાતે પાછો હુમલો કર્યો.
પણ એ નહીં, તમે કીધું ને કે એ અહીંયા આગળ મારવાનું કે છે, તમારી બીજી દીકરીને લઈ જવાનું કે છે, અહીંયા આગળ આવ્યા હતા, આ એક તમારી મોટી દીકરી એને ત્યાં આગળ હેરાન કરે, એમને સંતાનમાં 4 બાળકો છે, તો પછી હેરાન શા માટે કરે છે? એનું કંઈક તો કારણ હશે.
અરે કાંઈ નહીં, આમાં શું જો આ સુપણી એક મારી દીકરી છે કેવું કરે છે, એટલે અમને અહીંયા મારા સગા હોય ને ગમે અહીંયા મારા સગાનો શેડો લાગે ને અહીંયા એને અહીંયા હેરાન કરે, અહીંયા મારવા જાય, માથા ભારી એટલા છે, અહીંયા મારવા જાય.
તમને એ હેરાન શા માટે કરે? કારણ કે અત્યાર સુધી બરાબર હાલતું હતું, હવે
કરે લફરા નકરા કરે ને દારૂ પીને રોજ મારવા મને.
એવી રીતે હાવ કરતા. ના જો છોકરા મારા ચાર ચાર છે ને તો કોઈ દી પૈસા ના વાપરવા દે, કાંઈ નહીં. એ બસ એમની રીતે રખડવા દે, એવી રીતે કરે. અને મારવા હાટું બધું ઓલું કરે ને કેટલું કેટલું કરતા હતા, નકરું દુઃખ જ દેતા હતા. એટલે પછી મરવાનું ઓલું કીધું. મારા બાપાને અહીંયા હું એકવાર આવી પણ એ બિચારા બીકના માર્યા, એ કે અમારા હારે બાદ છે ને બધું ઓલું કરશે. હા,
હવે જો આમ તમારો આખો પ્રશ્ન છે અને બીજા સાતેક લોકોને માર્યા છે, બધાએ માથામાં પાટાની બાંધ્યા છે, આપણે ફેસબુકમાં મિત્રો નથી બતાવતા. તો તમે પોલીસ પાસે શું અપેક્ષા રાખો, કેવી માંગ કરો કે એમની સામે કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ કે જે ભવિષ્યમાં આવી રીતે બીજી વખત કોઈને ન મારે કે બાજે નહીં?
જિંદગીમાં મારા મા બાપનું કોઈ દી નામ ના લે અને મારા ભાઈઓને કોઈ દી તું ના કે નહીં, એવું રીતે કરવાનું છે બધું. હા.
શું બીજું તમે કહેતા? અને બીજું એક છે ને, તમારી પાસે વાગ્યું કેટલા કેટલા જણા? તમારા તો હગા બધા એટલે યાદ હશે કેટલા કેટલા તમે કીધું ને 7 જણાને વાગ્યું.
7 જણા જો, એક આકર્ષણ
સિંગલ નામ બોલો તો હાલશે, વાહનનું નામ ન બોલો તો.
એક કરશનભાઈ, એક સુબીબેન, એક સવુભાઈ બેન અને એક દિલાભાઈ અને એક મનેશભાઈ, મુનાભાઈ, કરશનભાઈ અને બે માણા અમે. હા, મારું નામ લીલાબેન, અમારા ઘરના છે.
અને તમને ટૂંકમાં ચૂંટણી સમાધાન માટે બોલાયા હતા, તમે બધા રો છો રામ પર, તમારા સગા અહીંયા રહે, એના બધા ભયું રહે, એટલે સમાધાન માટે બોલાયા હતા, ત્યાં આગળ આવીને તમારી માથે હુમલો કર્યો બધા એનો.
હા
પછી સામે કોઈને વાગ્યું હે?
હા, મેં કોઈને વાગ્યું હોય એ નથી ખબર અમને, પણ હા મેં તો કોઈને વાગ્યું તો નથી, ભાગી જ ગયા છે મારીને, અમને ખબર છે નહીં. હા.
ઓકે, તો મિત્રો આ હતા બધા દેવી પૂજક સમાજની જે મહિલાઓ છે, પુરુષો છે, એ બધા છે. અને અત્યારે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે અહીં આવ્યા હતા. અને ખાસ જે ચૂંટણી ગામે 5 વાગ્યાની આસપાસ જે હુમલાની જે આખી ઘટના છે તે ઘટના બની હતી. સાતેક લોકો જે છે તે ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને 2 108ની મદદથી જે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ આવવામાં આવ્યા હતા. અને ખાસ પરિણીતાનો મુદ્દો છે, પરિણીતા જે છે તે રીસામણે બેઠી હોય અને એના જે સાસરિયા છે એ બધા જે છે તે ચૂંટણી ગામે આવ્યા હતા. આમ તો આ પરિવાર જે છે જેની સાથે ડખો થયો છે, જેની સાથે ઝઘડો થયો છે, એ પરિવાર પણ મૂળી તાલુકાના રામપરા ગામનો છે. એટલે એનાય સગા હળવદ તાલુકાના ચૂંટણી ગામે રહેતા. આમ તો ચૂંટણી અને રામપરાનો સીમાડો બેનને એક લાગે છે, એટલે આમ એ મૂળી તાલુકામાં આવે છે, ચૂંટણી આપણા હળવદમાં આવે છે. એટલે એના જે કંઈ સગા છે સામે એના સાસરિયા પક્ષના જે છે એનાય સગા ચૂંટણી રહેતા હોય, આનાય સગા ચૂંટણી રહેતા હોય. એટલે ત્યાં આગળ સમાધાન કરવા માટે કહી રહ્યા છે કે બોલાવવામાં આવ્યા હતા. અને પછી જે છે તે હુમલો જે છે તે હુમલો કરવામાં આવ્યો છે. આ સાતેક લોકો જે છે એ મોટા ભાગના બધાને માથાના ભાગે જે છે બધાને માથાના ભાગે ઈજા થઈ છે અને સારવાર માટે અત્યારે આપણી હળવદની જે હોસ્પિટલ છે સરકારી ત્યાં આગળ લઈ આવવામાં આવ્યા હતા. અને હાલ એમને પ્રાથમિક જે કંઈ સારવાર છે તે આપવામાં આવી. સાથે જ હાલ હવે જે કંઈ હુમલો કરનાર જે શખ્સો છે તેની સામે જે ફરિયાદ છે તે ફરિયાદ નોંધવાની પણ જે કંઈ તજવીજ છે તે પણ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ આ બનાવના પગલે હળવદ પોલીસ જે છે તે પોલીસ પણ અત્યારે જે છે તે સરકારી હોસ્પિટલ ખાતે ઘટના સ્થળે જે છે તે દોડી આવી છે.
અને હાલ જે કંઈ ઘટના બની હતી તો એ ઘટનાની જે ફરિયાદ છે તે ફરિયાદ નોંધવાની પણ હળવદ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. આભાર મિત્રો.